તો હે ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો હું છું Jigs Rathwa, welcome to my new vlog. તો અમે આજે જઈ રહ્યા છે, બસમાં સફર કરી રહ્યા છે, કેમ કે એ જે હોય તે પણ અમે બસમાં જઈ રહ્યા છે. બસ કેવું વિચાર?
એવું હું કાપો આપણી જોડે કોણ છે મોટી ગાડી છે, ફોર વ્હીલર થોડી છે ભાઈ. સરકારી સવારી સલામત સવારી.
તો વિજયભાઈનું એવું કેવું છે કે સરકારી સવારી એ સલામત સવારી.
જીગાને થોડો ઘણો ફેર પડે છે એવું લાગે છે એના બોલવા પર મને, બાકી આપણો નથી ફેર પડતો.
આનો મન તો કશું ફેર નહીં પડતો.
હા, તો બ્લોગ બંધ કર, તો પછી મેં મારી સ્ટોરી મેં.
તો બન્યા રહો વ્લોગમાં, અમે જઈ રહ્યા છે વડોદરા, તો બન્યા રહો વ્લોગમાં. તો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છે આપણે વડોદરા સોમા તલાવ અને આવી રહ્યો વિજો. વિજા.
હેલો ગાઈસ,
તો હમણાં મિત્રો આવે છે આપણા લેવા માટે, તો આમની રાહ જોઈએ. તો બન્યા રહો બ્લોગમાં. ગાઈસ, આપણે પહોંચી ગયા છે અને આપણા મિત્રો બી મળી ગયા છે. આ છે ગુરુ અને આ ગોગી છે. તો હવે જઈએ રૂમ પર જવાનું છે, એકવાર બેગ ને એવું બધું મૂકવાનું છે. તો બન્યા રહો બ્લોગમાં. તો ગાઈસ, આપણે રૂમ પર ગયા હતા અને કપડાં બી ચેન્જ કરી નાખ્યા છે, જોઈ શકો છો તમે. અને આ ગોગી આપણે મફલટ બફલટ મારી દીધું છે. કેવું ગોગી? હા. અને હવે જઈ રહ્યા છે ફરવા. હાડજે લાગે. તો તમને હવે બતાડીએ સિનેમેટિક અને બ્રિજ.
हाथी, घोड़े, तोप, तलवारें।
હા, મને તો બહુ રીસ ચડે.
આપણને પાડવા માટે લોકોને કોશિશ નહીં પણ કાવતરા કરવા પડે અને
તો ગાઈસ, સાંજ પડી ગઈ છે ને હવે વરઘોડો ચાલુ થવાની તૈયારી છે અને આપણી સાથે એક મિત્ર આપણો છે, બહુ ખાસ છે, તે આમ સુમિત રાઠવા અને આ એનો ભાઈ છે અને આપણે આ ગુરુ. તો બન્યા રહો વ્લોગમાં, તમને હજુ ઘણા બધા મિત્રો હશે એને મળાશું. તો બન્યા રહો વ્લોગમાં.
આપણે ફરી જ રહ્યા હતા ને આપણો એક ઓનલાઈન મિત્ર, મતલબ કે બહેનો છે, એટલે તો છે, મિત્ર તો છે આપણો, પણ કેવું કે ઇન્સ્ટા પરથી અમે બે મિત્રો બન્યા હતા. તો આ છે મેહુલભાઈ, કેવું છે? શાંતિ?
મજામાં, તમારે કેવું છે?
બસ શાંતિ છે. તો આ ભાઈ પણ રીલ બનાવે છે, મેહુલ. આ છે ગોગી.
ગણપતિ બાપ્પા, બોલો ગણપતિ બાપ્પા, બોલો જય આદિવાસી. એક તીર એક સમાન.
વરઘોડો પતી ગયો છે અને અમે અત્યારે ઊભા છે નીલમલા. તો આ છે અક્કુ અને અમિતભાઈ ચકો. અને આ છે વિશાલ. કેવું सब ऊंचा पान वाले, ये हमारी गैंग है, देख सकते हो आप लोग. અને આ ચશ્મા બસમાં માર દીધા છે. કેવું, કઈ કહેવાનું?
ઘરે જવા નીકળી છે બસ.
હા, અને આ છે આપ મિત્રો. તો બન્યા રહો વ્લોગમાં. હવે તમને મળીશું કદાચ સવારમાં. વીઆર તમે ઓળખતા જ હશો. તો કેવું યાર, કંઈક બોલવાનું વ્લોગમાં?
કશું નહીં, અહીંયા આવેલા વિસર્જન મેં આજે.
હા.
હા, કુદી કુદી ત્યાં દુખી લાગશે.
હવ. અને અમે અમને આયા છે ગણપતિ બુડાડે, ત્યાં ડીજે ચાલુ થઈ ગયું છે એટલે કઈ સંભળાય નહીં.